Subscribe now and press the bell icon. Never miss an update.
વાગરા તાલુકામાંથી પસાર થતી નહેરોના નિર્માણમાં અધિકારીઓએ ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ ખેડૂતોના મુખે થઈ રહ્યા છે. વાગરાના વિછાદ રોડ પર આવેલા ખેતરોમાં નહેર વિભાગ દ્વારા નાખવામાં આવેલ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં મોટો ભ્રષ્ટાચાર આચરાયો છે, જેનો પુરાવો વિડીયોમાં જોવાતી આ પેટા નહેર છે, જ્યાં સૌ પ્રથમ તો સિંચાઈ માટેનું પાણી જ નથી આવતું, ના નહેરની સાફ સફાઈ કરવામાં આવે છે. નહેરની હાલત દયનીય અને ખખડધજ જોવા મળી રહી છે. સરકારી ચોપડે નહેરની સ્વચ્છતાના નામે ખર્ચાતા નાણાં માત્ર અધિકારીઓના ખિસ્સાઓ સુધી પહોંચે છે. છેલ્લા બે વર્ષથી આ સ્થળે પેટા નહેરને તોડી ભૂગર્ભમાં પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાઇપલાઇન અત્યારે શોભાના ગાંઠિયા સમાન છે. પહાજ માઇનોર કેનાલમાંથી છોડવામાં આવતું પાણી ના પેટા કેનાલમાં આવે છે કે ના પાઇપલાઇનમાં, બલકે ખેડૂતોને પાણી માટે દોઢ કિલોમીટર જેટલી પાઇપ લંબાવી મુખ્ય કેનાલમાંથી જ પાણી લેવું પડે છે. અધિકારીઓ ખેડૂતોને બેવકૂફ બનાવી રહ્યા છે. પાણીના મુદ્દે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી દરમિયાન નહેરમાં પાણી નહીં આવતાની પ્રીતમ રાણા સહિતના અધિકારીઓને રજૂઆત કરી હતી અને જ્યાં પાણી નથી આવતું, કેનાલની સફાઈ નથી થતી, ત્યાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન શા માટે નખાઈ રહી છે? ખેડૂતોની સમસ્યા કોઈ સાંભળતો નહીં હોવાની રજૂઆત સામે પ્રીતમ રાણાએ લેખિત મૌખિકમાં રજૂઆત કરવા જણાવ્યું હતું. ખેડૂતોએ ઉચ્ચ અધિકારીઓ સુધી પણ રજૂઆત કરી ત્યારે પ્રીતમ રાણાએ ખેડૂતોને કામ થઈ જશે તેવી બાહેંધરી આપી હતી, પરંતુ તે માત્ર લોલીપોપ હતો. અધિકારીઓએ લોલીપોપ આપી ખેડૂતોને છેતર્યા છે. અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરીમાં પણ કોન્ટ્રાક્ટર અને પ્રીતમ રાણા સહિતના અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરાયા છે. પોતાના ખિસ્સા ભરવા ખેડૂતોને બેવકૂફ બનાવવામાં આવ્યા છે. ત્યારે જો આ સમગ્ર મામલે ઉચ્ચ સ્તરીય અને ઊંડાણપૂર્વક તપાસ થાય અને સ્થળ નિરીક્ષણ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. હાલ તો ખેડૂતો સિંચાઈને લઈને ભારે હાલાકી વેઠી રહ્યા છે, જેની સુચારી સુવિધા આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ સાજિદ રાજ છે અને અમારા સિરાજભાઈ છે. અમે વાગરાના ખેડૂત છે અને આ વાગરાનો ઓ વિસ્તાર છે. અને આજે તમે નહેર જોઈ શકો છો, આનું બે વર્ષ પહેલાં કામ ચાલુ કરેલું. આ પહાજ માઇનોરમાંથી એક સબ માઇનોર અમારા ખેતરમાં આવે છે, એટલે અહીંયા કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટર દ્વારા નહેરના. એટલે અમે અહીંયા બે વર્ષ પહેલાં આવેલા કે ભાઈ આ કામ શું કરો, તા કે અહીંયા પાણી આવશે, બરાબર ને, આગળથી અંડરગ્રાઉન્ડ અમે લાઈન નાખવાના છે. મેં કંઈ વાંધો નહીં. એટલે અમે કામ અમારી માંગણી મુજબ અમે અટકાવેલું. તે વખત નહેરના જે સાહેબ પ્રીતમ રાણા અને કોન્ટ્રાક્ટર રાજુભાઈ એ બે અહીંયા ઊભેલા હતા અને અમારી સાથે મિટિંગ કરી. અમે એવું કીધું, સાહેબ પહેલાં કામ બંધ કરો, આ નહેર તમે જોઈ શકો છો અહીંયાથી પાણી આવે એવું જ નથી. પહેલાં તો નહેરને સાફ કરાવો, આ જે માઇનોર છે તે એને સાફ કરાવો, થોડી એની હાઇટ ઊંચી લો ને જ્યાં રિપેરિંગ કામ બાકી છે રિપેરિંગ કરો, અહીંયા પાણી આવતું થાય પછી અંડરગ્રાઉન્ડ લાઈન નાખો અને આગળનો નિકાલ એને કાંસમાં આપો. એમને અમે અમને રજૂ અમને એમને કીધું કે તમે લેખિતમાં અમને રજૂઆત કરો, તમારું કામ થઈ જશે. એટલે એક જાતનો એ તે વખતનો લોલીપોપ હતો અમને ખેડૂતોને. એટલે આની અંદર પ્રીતમ રાણા સાહેબ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હતી. તે ટાઈમે અમે લેખિતમાં રજૂઆત કરી, તે એમને કીધું કે તમારું કામ થઈ જશે. આજે બે વર્ષ થયા, નહેરનું રિપેરિંગ પણ નથી થયું અને આ જે લાઈન નાખેલી છે શોભાના ગાંઠિયા સમાન છે. બે ત્રણ વર્ષથી અમને એક ટીપું પાણી આ મળતું નથી. એટલે અમારી નહેર ખાતાના ઉપલા અધિકારીઓને રજૂઆત છે કે આની અંદર ખાને બહુ ડીપમાં તપાસ થાય કે ભાઈ આ પાણી કેમ નહીં આવતું અને આ નહેર પણ અહીંયા આગળ સાફ થઈ નથી બે વર્ષથી. જે અમને મૌખિકમાં પણ રજૂઆત કરી, એમને અમે મૌખિકમાં બાંયધરી આપેલી, અમે લેખિતમાં રજૂઆત પણ કરેલી છે. એટલે અમે નહેર ખાતાના ઉપલા અધિકારીઓને રજૂઆત કરીએ છીએ કે અહીંયા સ્થળ પર આવીને એની જાંચ તપાસ કરે કે આ પાણી કેમ નથી આવતું અને આ નહેર સાફ થાય અને આ જે ભ્રષ્ટાચાર થયો છે એની ઊંડીમાં ઊંડી તપાસ થાય એવી અમે અમારા ખેડૂતોની માંગણી છે.